Vadodara મહાનગરપાલિકાની સ્થાયી સમિતિની બેઠકમાં નિયમ વિરુદ્ધ કામને મંજૂરી આપવામાં આવી હોવાના આક્ષેપ વિરોધ પક્ષના નેતા ચંદ્રકાંત શ્રીવાસ્તવ દ્વારા કરવામાં આવ્યા છે. તેમણે આ મામલે કોર્ટ સુધી જવાની ચીમકી પણ ઉચ્ચારી છે. શુક્રવારે સ્થાયી સમિતિની બેઠક મળી હતી, જેમાં એક એજન્ડા લેવામાં આવ્યો હતો. સુપર સક્કર મશીન અને ડમ્પ ટેન્ક ખરીદવાની કામગીરી અને સાથે જ 5 વર્ષ માટેના ઓએનએમ સહિતની જે કામગીરી છે તેને લઈને એજન્ડા લેવામાં આવ્યો હતો, જેને સ્થાયી સમિતિની બેઠકમાં મંજૂરી આપી દેવામાં આવી છે. પરંતુ આ મંજૂરી નિયમો વિરુદ્ધ આપવામાં આવી હોય તેવા આક્ષેપો ચંદ્રકાંત શ્રીવાસ્તવ, જે વિરોધ પક્ષના નેતા છે, તેઓ કરી રહ્યા છે. આ મામલે તેઓએ મ્યુનિસિપલ કમિશનર દિલીપ રાણાને પત્ર લખ્યો છે, સાથે કોર્ટ સુધી જવાની પણ ચીમકી ઉચ્ચારી છે.
પહેલી વાત તો સભા સેક્રેટરીએ ધ્યાન રાખવાનું હોય કે કાયદા વિરુદ્ધનું કામ હોય તો એને સરકારમાં મોકલવાનું, અને સરકાર પણ નહીં કરી શકે કાયદા વિરુદ્ધ હોય તો, આ બી સમજી લેજો. એટલે ગુજરાતીમાં આપણી કહેવત છે ને કે તોડું રીંગણા બે ચાર કે તોડો 10-12, આ આવું હાલ થઈ ગયો છે. કાયદા વિરુદ્ધનું તો કરે જ છે. L1 tender અને L2 ટેન્ડરની અંદર ત્રણ ગાડીઓ, ત્રણ તું લઈ લે, ચાચીને ત્રણ હું લઈ લઉં, 12 ડમ્પ લે, પેલા ડમ્પ લેવાના છે ટેન્કવાળા, તો છ છ આ લે, 12 લેવાના તો છ તું લઈ લે, છું તો લે. શું આ લાલિયાવાડી છે ભાઈ? ટેન્ડર શાના માટે ભરીએ છીએ? જો L1ને જ આપવાનું હોય અને L2ને જ આપવાનું હોય તો કોઈ માણસ ટેન્ડર શું કામ ભરે? ઓટોમેટિક L2 પર કરશે કામ. સવાલ એટલો જ છે કે કાયદા વિરુદ્ધનું કામ છે. આ કામ કોઈ પણ એનું અમલ કમિશનર ના કરે તેવી મારો લેટર છે, અને કમિશનર બી કરશે તો પણ એની સામે પગલાં લઈશું. હું કોઈને છોડવાનું નથી, કારણ કે આ Vadodara શહેરના નગરજનોની મિલકત છે. એમના ટેક્સ વડે પૈસા આવે છે અને એના વડે ચાલે છે, લૂંટાવવા માટે નથી આવતા. તમે દરેક કામની અંદર પોતાની મરજીથી ચલાવો છો. સ્ટેન્ડિંગ કમિટી જે કોર્પોરેશનનું સર્વે સર્વા નથી, સ્ટેન્ડિંગ કમિટી ગાઈડલાઇન એક્ટની ગાઈડલાઇન પ્રમાણે ચાલે, એ ગાઈડલાઇન વિરોધ કરી ચાલી અને જે ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે પાર કે છે ને, અમારો પારદર્શક વહીવટ છે, પારદર્શક નથી, આરપારદર્શક એમનો એ છે. એટલે શું વહીવટ એમનો આરપાર આરપાર છે, મારો કહેવાનો મતલબ એ છે. એટલે મહેરબાની કરીને કાયદા વિરુદ્ધ કામ ના કરો. મૂળ એની અંદર તમારા મળતિયાઓને પોષવા માટે જે ધંધો કરી રહ્યા છો એ બંધ કરો અને કોર્પોરેશનને લાભ થાય, કોર્પોરેશનને ફાયદો થાય, નગરજનોને ફાયદો થાય, સમયસર કામ થાય એ પ્રમાણનું કૃત્ય કરો. તમારા દરેક કામની અંદર આ પ્રમાણે જે થઈ રહ્યું છે એના માટે હું કોર્ટમાં બી જવાનો છું, સરકારમાં બી લખવાનું છું, અને ખાસ સભા સેક્રેટરીને ચેતવણી આપું છું કે જો તમે આ કામનું અમલ કરાવશો તો હું તમારા પર બી પગલાં લઈશ. એ મારો લોકો સામે વાયદો છે. નહીં કરી શકો, સમગ્ર સભા બી નહીં કરી શકે એ તો ઠીક છે, પણ સમગ્ર સભા બી ના કરી શકે. શું સર્વસંમતિથી તમને આ બોર્ડે, આ ચૂંટાયેલા પ્રતિનિધિઓ તમને બોર્ડ બનાવે છે, તમે ડાયરેક્ટ નહીં ચૂંટાઈને આવ્યા છો ભાઈ. આ જે સ્ટેન્ડિંગ કમિટી બી છે તો એ સભાસદો જે ચૂંટાયેલા છે એમાંથી સભાસદો મોકલે છે, તમે ડાયરેક્ટ નથી જતા રહેતા ભાઈ. એટલે જે કાયદો છે એ કાયદા પ્રમાણે કામ કરો. અને તમે કહો છો સભાસદોને કરવું હોય તો પછી તમે ચેરમેન શાના ભાઈ? તમે ચેરમેન તરીકે બતાડો કે ભાઈ કાયદાની વિરુદ્ધ છે એવું ના કરવું. તમે જાતે જ પોતે કાયદાની વિરુદ્ધ કામ કરો છો, નામ તમારું જ આવશે. એઝ એ ચેરમેન તમારે જોવાનું છે, નહીં કે સભાસદોને જોવાનું છે, એ મારું કહેવાનું છે. તો સ્ટેન્ડિંગ કમિટીને એટલું જ પાવર છે કે જો તમને એવું લાગતું હોય કે આ ટેન્ડર બરાબર નથી ભર્યું અથવા આ માણસ કામ નથી કરતો, સપોઝ તમને એવું લાગતું હોય તો એ કામ પરત મોકલી દો, તમે રિજેક્ટ કરી દો, પણ તમે એની અંદર વધારાનું કંઈ કરી ના શકો. બે ટ્રક લેવાના તો ચાર લઈ લો એવું તમે ના લખી શકો. એ તો કમિશનર થ્રુ જે આવેલી દરખાસ્ત છે એના ઉપર તમારી ટિપ્પણી કરી શકો, કમિશનરને નિર્દેશ આપી શકો કે આ વ્યક્તિ કામ નથી કરતો એટલે કામ પરત કરીએ છીએ, એના માટે તમે કાયદાકીય પગલાં લો. પણ પોતે કાયદાકીય પગલાં લેવા માટે તમને કોણે કીધું છે ભાઈ? એટલે દરેક કામની અંદર આ પ્રમાણેનું કૃત્ય થઈ રહ્યું છે. છેલ્લા ઘણા વખતથી હું જોઈ રહ્યો છું કે આ જે કમિશનર ટેન્ડર મોકલે એની અંદર વધઘટ કરે, એમના ફેરફાર કરે, એમના મળતિયાઓના માટે ફેરફાર કરે છે. એટલે મારું કહેવાનું ભાવાર્થ એટલું જ છે કે આ બધું બંધ થાય. કોર્પોરેશનના એક્ટ પ્રમાણે જે થતું હોય એ તમે કરવા માટે બંધાયેલા છો અને સમગ્ર સભા બી કોર્પોરેશનના એક્ટ મુજબ જ બંધાયેલી છે. માટે જે ગેરકાયદેસર કામ કર્યા છે, કમિશનરને મારું નિવેદન છે કે તાત્કાલિક એને રોકો, શહેરના હિતમાં રોકો અને કાયદાના હિતમાં રોકો, એ મારી માંગણી છે.